સિહોરની પ્રસિદ્ધ શ્રીમતી જે. જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી.
જોઈએ તો કે આપણે સ્પેસ દબાઈએ ને તો આસ્કી કોમ્પ્યુટરને 32નો કમાન્ડ આપે, એટલે આપણને સ્ક્રીન ઉપર સ્પેસ બતાવે. સમજાણું? કોમ્પ્યુટર ઇંગ્લિશની લેંગ્વેજ સમજતું નથી, એટલે આસ્કીની લેંગ્વેજ પ્રમાણે ઈ કોમ્પ્યુટર આપણને સ્ક્રીન ઉપર આપણને જવાબ આપે છે. 108, 8 કી હોય, બરોબર? 104થી 108 કી હોય. બીજા એના કેટલા પ્રકાર છે એમ પૂછે, કીબોર્ડના પ્રકાર કયો, તો કે ચાર પ્રકાર છે. તો કે ક્યાં ક્યાં? આલ્ફાબેટિક, એમાં 0થી 9 સુધીની હોય. ફંક્શન કી તો કે F1થી F12 સુધી. અને સ્પેશિયલ કી કઈ કહેવાય? તો કે A to Z અને આ નંબરિક કી સિવાયની બીજી બધી કી છે, જેમ કે કંટ્રોલ છે, અલ્ટર છે, આ બધી કી છે એ સ્પેશિયલ કી કહેવાય. જેમ કે સ્પેસ બાર છે, એ બધી. પ્રકાર કેટલા એમ પૂછે તો કે ત્રણ, PS2, USB અને વાયરલેસ. કોમ્પ્યુટર શું કે કીબોર્ડના ત્રણ પ્રકાર છે. જો પૂછાય અને એમાં આવી રીતે આમ ઓપ્શન હોય તો આ પ્રમાણે લખવાનું કે PS2 છે, USB છે અને વાયરલેસ છે. આ કીબોર્ડના મેં તમને આઈએમપી વર્ડ કીધા, બરોબર? આ પ્રમાણે તમને કદાચ પરીક્ષામાં પૂછાઈ શકે, તોય તમારે બહારનું વાંચવાનું. બીજું હવે છે, જેમ કે ફોનમાં KB, GB એવી.
સહકાર. સંઘર્ષના ચાર પેટા પ્રકાર છે: પ્રત્યક્ષ સંઘર્ષ, પરોક્ષ સંઘર્ષ, આંશિક સંઘર્ષ અને સંપૂર્ણ સંઘર્ષ. સ્પર્ધાના બે પેટા પ્રકાર છે: પ્રત્યક્ષ સ્પર્ધા અને પરોક્ષ સ્પર્ધા. આંતરક્રિયાના પ્રકારો. હવે ડેવિસે સામાજિક આંતરક્રિયાના, ડેવિસનું પૂરું નામ કિંગ્સલે ડેવિસ છે. એમાંનું પહેલું સહકાર. સહકાર વિના જીવન જૂથ કે સામાજિક જીવન શક્ય નથી. સહકાર માનવ જીવનની સાર્વત્રિક પ્રક્રિયા છે. સહકાર એવી પ્રક્રિયા છે જેમાં સર્વસંમત ધ્યેયની.
તો જોઈએ થાપણો સ્વીકારવી. તો થાપણો સ્વીકારવી એટલે શું? કે આપણે કોઈ પૈસા, વણ વપરાયેલા પૈસા હોય, વણ વપરાયેલા પૈસા એટલે કે આપણે જરૂરિયાત મુજબના જે કાંઈ પૈસા વધતા હોય એ પૈસા જે આપણે બેંકમાં દઈએ, એને જે બેંકવાળો છે, બેંકવાળા ભાઈ હોય, એ જે પૈસા સ્વીકારે એને થાપણો સ્વીકારવું કહેવાય, બરાબર? હવે બીજો ટોપિક, ધિરાણ કરવું. આપણે જે પૈસા જે બેંકવાળાને આપ્યા હોય એ જે બેંકવાળો છે એ બેંક
અને જેમ કે પરોક્ષ રીતે તો સંપર્ક કેવી રીતે, બે સંપર્ક કયા કયા છે?
ખરીદનાર કે વેચનાર.
ખરીદનાર કે વેચનાર. વેરી ગુડ બેન.
અને સંપર્ક.
સંપર્ક, સાચી વાત છે. તો આપણે જોયું કે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સંપર્કમાં આવી શકીએ. તો.
આજે તમારે સ્ટેટનો લેક્ચર લેવા માટે ક્લાસમાં જવાનું છે, તમે એની તૈયારી કરી નાખી છે બધી? આજે તમારે લોકોએ જવાનું છે ક્લાસમાં વિદ્યાર્થીઓને ભણાવવા માટે, તો તમારી પૂરેપૂરી તૈયારી હોવી જોઈએ. તમે તમારા વિષયનું સબ્જેક્ટ તૈયાર કરી લેજો, બરોબર? તમારે ગુજરાતી ભણાવવાનું છે, તમે એની તૈયારી કરી લીધી? તમારે સમાજશાસ્ત્ર તમે કરી લીધું? તમારે થઈ ગયું છે ને બધું કરાવવાનું ભણતર વિશે? તમે સ્ટેટ લેવાના છો? યસ. થઈ ગયું છે બધું? ઠીક છે. કોઈ કરી નાખ્યું તમારું? કઈ રીતે સ્ટુડન્ટ્સને તમારે જ્ઞાન આપવાનું, કઈ રીતે ભણાવવું, બધું રેડી છે? તમારે સમાજ જીવ વિજ્ઞાન ઓકે, બધું કમ્પ્લીટ કરીને આવ્યા? તમારી તૈયારી થઈ ગઈ છે? ખૂબ સરસ. ભણાવજો વિદ્યાર્થીઓને, મજા આવે.
આપના પરિચય સાથે જણાવો, આજે શું છે, કેવી રીતે આજે તમે શિક્ષક તરીકે ઉજવાઈ રહ્યા છો?
આજે 4 સપ્ટેમ્બર 2025ના દિવસે ટીચર ડે હોવાથી અમે શિક્ષક બધા બન્યા છે. અમારી સ્કૂલમાં ટીચર ડેનો કાર્યક્રમ છે, તો હું કોમ્પ્યુટર વિષયની ટીચર બની છું. મારું નામ વાઘેલા ખુશાલી દિનેશભાઈ છે. હું ધોરણ 12 અમા કોમર્સમાં છું અને એમાં કોમ્પ્યુટર વિષય મારે લેવાનો છે.
છે સાથે આપણે શું છો અત્યારે, કયા વિષય પર તમે સબ્જેક્ટ લેવાના છો?
હું છે નામાના મૂળ તત્વો લઈ લઈ રહી હતી માં મેં ઉદાહરણ 15 કરાવ્યું બધાને.
આપણું નામ છે તે?
મારું નામ મહેતા પ્રાચી મુકેશભાઈ છે. હું નામાના મૂળ તત્વો વિષય ભણાવવાની છું. ઉદાહરણ 15 સમજાવવાનું છે. બધાને મારા લેક્ચરમાં બહુ મજા આવી ભણાવ્યું એમાં.
પરિચય સાથે.
મારું નામ ચુડાસમા ઉર્વશિકા ગણપતસિંહ છે. હું આજે ધોરણ 12 ગોમાં ભણાવવા ગઈ હતી. મેં બેરોજગારીનું સ્વરૂપ, બેરોજગારીના પ્રકારો, બેરોજગારીના માપદંડો બધું ભણાવ્યું. બધી વિદ્યાર્થીનીઓ સારી રીતે ભણી.
આજની તારીખમાં જે યુવાનો બેરોજગાર છે એની માટે રોજગારી માટે આપ શું કહેવા માગો છો અને તમે હું શિક્ષણ આપો છો?
ભારતમાં બેરોજગારી ઘટવી જોઈએ. ભારતમાં બેરોજગારી અનૈચ્છિક બેરોજગારી જોવા મળે છે. લોકો કામ કરવા માંગે છે પરંતુ એમને કામ મળતું નથી.
હા, આ અંગે તમે શું કહેવા માગો છો રોજગારી મેળવવા માટે?
રોજગારી મેળવવા માટે દરેક યુવાનોએ કામ કરવું જોઈએ, સારી રીતે પૈસા કમાવા જોઈએ, સારા રસ્તે ચાલીને કમાવા જોઈએ.
Thank you. બેન, ઊભા થાઓ. આપનો પરિચય સાથે. આજ તમે શું વિષય લેવાના છો અને આપના નામ સાથે જણાવશો?
મારું નામ રાઠોડ સિદ્ધાર્થ વિનોદભાઈ છે. હું 12 કમાં ભણું છું અને મારો વિષય હતો ભૂગોળ. મેં એમાં માનવ વસાહતો વિશે સમજાવ્યું, ગ્રામીણ વસાહત અને શહેરી વસાહત. એમાં ગામડાના લોકો કેવી રીતે વસવાટ કરે છે અને શહેરના લોકો કઈ રીતે વસવાટ કરે છે એ સમજાવ્યું.
આપના પરિચય સાથે.
મારું નામ શાહ વસ્તી છે. આજે મેં ભૂગોળ વિષયની શિક્ષક બની હતી. મેં આઠમું ચેપ્ટર માનવ વસાહતો ભણાવ્યું હતું. માનવ વસાહતોના બે પ્રકાર પડે છે, શહેરી વસાહતો અને ગ્રામીણ વસાહતો. તો આપણે શહેરી વસાહતો વિશે થોડું ઘણું જાણશું. શહેરોમાં લોકો વધુ વસવાટ કરે છે. ત્યાં આર્થિક પ્રવૃત્તિ સાથે 75% લોકો સંકળાયેલા હોય છે. ત્યાં તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિ કરવામાં વધુ આવે છે.
મારું નામ જાદવ હીર છે. આજે હું અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સ વિષય ભણાવવાની છું. તેમાં મેં મધ્યસ્થ બેંકનો ટોપિક લીધો હતો. મધ્યસ્થ બેંક એટલે ભારતની સર્વોચ્ચ બેંક. મધ્યસ્થ બેંકના નાણાકીય કાર્યો અને મેં એમાં બિન નાણાકીય કાર્યો સમજાવ્યા હતા.
બેન, આપણો વિષય આપણા પરિચય સાથે.
ચુડાસમા કેસર કિરણભાઈ, 15મો પાઠ બાજીગર. બાજીગર એટલે કે છે ને એ વિશિષ્ટ પ્રકારના લોકો જે કોઈના જે જિનકો કોઈ નહીં માને, એટલે કે છે ને જેનો કોઈ સહારો ન હોય અને જો કોઈ નહીં હોતે એટલે
જે કોઈને ગણવામાં નથી આવતા, કહીં કે નહીં હોતે, ઝુંડ બનાકર કભી કભી બેઠ જાતે હૈ. ઝુંડ એટલે કે છે ને એ સમૂહ, માનવનો સમૂહ. બુઝે અલાઓ કે ચાર તરફ, બુઝે અલાઓ એટલે કે આગને તાપને કી આગ.
મારું નામ દાણીધરી અક્ષરા કમલેશભાઈ છે. મારો આજનો વિષય બીએ છે, વાણિજ્ય વ્યવસ્થા, ચેપ્ટર નંબર 3 છે. એમનું નામ છે ધંધાકીય સેવાઓ 2. એમાં મેં મુખ્ય બેંકના કાર્યો લીધા. એમના બે કાર્ય છે, મુખ્ય કાર્ય અને ગૌણ કાર્ય. મુખ્ય કાર્યમાં ચાર પ્રકાર પડે છે. એમાં છે થાપણો સ્વીકારવી, ધિરાણ કરવું, રોકાણ કરવું અને આંતર બેન્કિંગ વ્યવહાર. થાપણો સ્વીકાર આપણે જે જાહેર જનતા પાસેથી જે કંઈ વધારાના પૈસા હોય એ બેંક સ્વીકારે એને થાપણો સ્વીકારવી કહેવાય. ધિરાણ એટલે કે આપણે જે પૈસા જે બેંકવાળાને આપ્યા એ જરૂરિયાતવાળા લોકોને આપે એટલે એ ધિરાણ કરે, એને ધિરાણ કરવું કહેવાય.
મારું નામ સરવૈયા સેજલ છે. મેં આજે ઇંગ્લિશ વિષય ભણાવવાની છું. વુડમેન સ્પેર the tree એટલે કે હે કટિયારા, તે વૃક્ષને બક્ષી દે. આપણે વૃક્ષને કાપવું ન જોઈએ, વૃક્ષની રક્ષા કરવી જોઈએ. વૃક્ષનો કુમળો છાંયો આપણને આપે છે, એટલે વૃક્ષને આપણે કાપવા ન જોઈએ. Thank you.
કે વૃક્ષને આપને છાંયો આપે, પડછાયો, ઓક્સિજન, એમ જે મહત્ત્વનું વૃક્ષો આપને આપશે, ઓક્સિજન તે આપે છે, જે આપણા જીવન માટે બહુ મહત્ત્વનું છે. આપને છાંયો આપે. અમુક ઔષધિ એવી હોય છે કે આપણા આરોગ્ય માટે લેવામાં આવે છે, જે આપણા શરીરને કંઈ ઈજા થઈ હોય તો તેને આપણે સારવાર કરે છે. એમાં પણ છાંયો આપે, આપને ઓક્સિજન આપે વગેરે. આપણે વૃક્ષો બહુ જ મદદ આપે. ખાસ વૃક્ષો આપણે જ્યારે વાવ્યા ત્યારે આપણે કોરોના જેવી પરિસ્થિતિ, મહાપરિસ્થિતિ આવી ત્યારે ઓક્સિજન માટે જ્યારે માણસો કેટલા ઢગલે ઢગલા હતા, ત્યારે ઓક્સિજન માટે વૃક્ષો આપને મહત્ત્વના બન્યા હતા.
ઓકે,
ત્યારે એમાંથી આપણે ઓક્સિજન મળ્યું. કોરોના જેવી મહા સમસ્યા આપને આટલું
નામ ઉર્વશી છે. મેં સમાજશાસ્ત્ર વિષય લીધો છે આજે અને આંતરક્રિયાના ત્રણ પ્રકારો સમજાવ્યા છે અને તેની માહિતી આપી છે આજે.
બાળકોના વિદ્યાર્થી માહિતી આપી.
હા.
મારું નામ કુરેશી મેઘા છે. મેં આજે અર્થશાસ્ત્રમાં પુરવઠા વિશે ભણાવ્યું હતું. પુરવઠામાં પરિબળોનો વિષય ભણાવ્યો. નમસ્તે, મારું નામ વ્યાસરાજન નિલેશભાઈ છે. મેં કોમ્પ્યુટર વિષય ભણાવ્યો હતો. એમાં મેં HTML language શીખવાડી, એટલે કે HTMLથી આપણે જેમ કે ગૂગલમાં જે કાંઈ માહિતી આવે છે તે કેવી રીતે આવે, તો કે HTMLમાં જો કે નોટપેડમાં આપણે લખીને આપણે ગૂગલમાં આપણે એમાં નાખી શકીએ છીએ. પછી મેં શીખવાડ્યું કે આસ્કી શું છે, તો કે American Standard Code for Information Interchange છે. એના દ્વારા શું કહે કોમ્પ્યુટર કમાન્ડ આપે છે આપણને સ્ક્રીન ઉપર. મેં આવી અને મેં પછી કીબોર્ડ વિશે પણ ભણાવ્યું હતું.
મારું નામ રાણા માહી અજયકુમાર છે અને મેં આજે મારા ક્લાસમાં અકાઉન્ટ વિષય લીધો હતો અને આજના શુભ અવસર 4 સપ્ટેમ્બર અને શિક્ષક દિનના રોજ મેં મારા ક્લાસમાં નામાના મૂળ તત્વોનો લેવાનો એક તક મને મળી હતી. મેં મારા ક્લાસમાં મારા વિદ્યાર્થીઓને વિષય ભણાવ્યો હતો અને વિષયનો મને ખૂબ જ આનંદ થયો એ ભણાવીને. હું આશા કરું છું કે મારા વિદ્યાર્થીઓને એ ગમ્યું હોય, મેં જે આજે ભણાવ્યો વિદ્યાર્થીઓને ગમ્યું હોય અને એનો પણ સાથ સહકાર મારી સાથે હતો. મારો અનુભવ પણ આજનો સારો હતો અને વિદ્યાર્થીનો પણ મારી પ્રત્યે અનુભવ એટલો સારો હોય.
મેં તેમાં વસ્તુનો માંગનો નિયમ સમજાવ્યો હતો. તેમાં વસ્તુની કિંમત વધે તો માંગ ઘટે, માંગની કિંમત વધે તો વસ્તુ ઘટે, એવી રીતે તેનો નિયમ હતો. મને ખૂબ મજા આવી હતી. મારા ક્લાસના મારા વિદ્યાર્થી સાથે મને ખૂબ મજા આવી.
પરમાર રસ્તામાં જીતેન્દ્રસિંહ છે. આજે હું શિક્ષક દિવસના દિવસે ક્લાર્કમાં મેં ભાગ લીધેલો છે. તો આજે મેં વિદ્યાર્થીઓના ફોર્મ લીધા અને સબમિટ કર્યા અને મારો અનુભવ ખૂબ સારો રહ્યો કે મારે ક્લાર્કમાં આજે જવાબદારીઓ પણ હોય છે. આજે મને ખબર પડી કે ક્લાર્કની જવાબદારીઓ ઘણી હોય છે, એટલે અને મેં આજે ક્લાર્કમાં મેં ભાગ લીધો.
કરવામાં આવી હતી અને પિયુન તરીકેની નિમણૂક કરવામાં આવી હતી અને આજે બાળકોનું ભણતર ના બગડે એટલે અમે સમયસર બેલ પાડ્યા હતા અને અમને આજે સમય કેમ કેવી રીતે બચાવાય એની ખબર પડી.
કિંજલ હરેશભાઈ છે. આજે અમારી પિયુન તરીકેની નિમણૂક થઈ અને અમને આજે સમયનું મહત્ત્વ સમજાયું.
પાડ લો ફોટો. જાસ્મીનબેનને આપવાનો છે, પણ પાડ લો ફોટો. તલ્લાબેન, એક ફોટો પાડ લેજો જાસ્મીન.
અચ્છા.
ટીચર્સ ડેમાં બાય બાય કરું, બાય બાય કરવું છે આજે છેલ્લે.
Okay sir.
નમસ્તે. શ્રીમતી જે જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈ સ્કૂલમાં હું પરમાર ચેતના આજે આચાર્યની ભૂમિકા ભજવી રહી છું. ત્યારે 5 સપ્ટેમ્બર શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે આજે શિક્ષક દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. મને એ આનંદ થાય છે કે આજે હું અમારા આચાર્યશ્રીના ચેમ્બરમાં તેમની ખુરશી ઉપર બેઠી છું. મને એવું ઈચ્છા થાય કે હું ભવિષ્યમાં પણ આચાર્ય બનીશ અને દિલીપભાઈ ડાંગર સાહેબની જેમ જ એમની જવાબદારી નિભાવીશ. અમારા શિક્ષકો ભવિષ્યમાં શિક્ષક બનવાની ઈચ્છા ધરાવે છે. આજે અમે સૌ શિક્ષક દિવસનો આનંદ માણીએ છીએ. અમે આજે ખૂબ જ ઉત્સાહથી શિક્ષક દિવસની ઉજવણી કરી છે. આજે મેં પોતે બધા ક્લાસમાં જઈ જઈ અને શિક્ષકોને કઈ રીતે વિદ્યાર્થીઓને જ્ઞાન આપે છે, કઈ રીતે વિદ્યાર્થીઓને ભણાવે છે તે જોયું. તે ખૂબ જ આમ શિક્ષક દિવસમાં આનંદ માણ્યો છે મેં.
આનાથી તમે ફિલિંગ શું થવા માંગે છે?
એવું મને ફિલિંગ આવે છે કે આચાર્યની જવાબદારી બહુ કઠિન છે, પણ આચાર્ય કઈ રીતે તેમની જવાબદારી નિભાવે છે તે મને જાણવા મળ્યું અને હું પણ આવી જ રીતે એમની જવાબદારી નિભાવીશ.
આપણે પણ વિદ્યાર્થીને કઈ રીતે આગળ લાવવા પ્રયાસો કરી રહ્યા છો?
આપણે વિદ્યાર્થીઓને સાચું જ્ઞાન, તેમને સાચી પ્રેરણા, સમાજમાં ઊભું રહેવાની ઘડતર, આ બધી પ્રેરણા આપીએ જેનાથી વિદ્યાર્થી પણ સરળતાથી આગળ આવી શકે.
બેન, આપણો પરિચય સાથે.
મારું નામ જાડેજા ભાર્ગવીબા અને હું શ્રીમતી જે જે મહેતા વિવિધ લક્ષી ગર્લ્સ હાઈસ્કૂલમાં સુપરવાઇઝર તરીકેની ભૂમિકા ભજવું છું અને અમારી શાળામાં આ શિક્ષક દિવસની ઉજવણી ખૂબ સારી રીતે થઈ રહી છે, ત્યારે મને સુપરવાઇઝરનું પદ મળ્યું છે અને તેની મેં ભૂમિકા ભજવી છે.
આપણું ફિલિંગ શું રહી રહ્યું છે?
મને સુપરવાઇઝર તરીકેની ફિલિંગ આવે છે કે આરતી મિસ કેવી રીતને કામ કરતા હશે, એવી રીતે જ મેં મારા અનુભવો કહું કે મેં આરતી મિસની જેમ જ મેં કામ કર્યું છે. બસ.